નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. બાયડ તાલુકાના વારેણા બોરમઠ ડીપમાં તણાયેલ યુવાનની લાશ મળી આવી છે. બે શ્રમિક યુવાનો કામ અર્થે બાઇક લઈને જતા હતા. તે દરમિયાન વારેણા અને બોરમઠ વચ્ચે આવેલ વરાસી નદીમાં વધુ પડતા પાણીના પ્રવાહને કારણે બાઇક ચાલક ખેંચાયા. તે દરમિયાન યુવાન પાણીમાં ડૂબતા શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ આજરોજ સણગાલ પુલ નીચેથી લાશ મળી આવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. લાશ મળતા બાયડ મામલતદાર તથા વહીવટી તંત્ર સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા અને સણગાલ પુલ નીચેથી લાશ મળી આવતા લાશને પીએમ અર્થે બાયડ સીએચસી ખાતે ખસેડવામાં આવી છે. Padkar Arvalli ન્યૂઝ દ્વારા આપને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે કોઈપણ પ્રકારનો પાણીનો પ્રવાહ હોય, વધુ પડતા પાણીના પ્રવાહના કારણે પાણી કયા સમયે વધી જાય તેનો કોઈ જ ખ્યાલ આવતો નથી, માટે મહેરબાની કરીને કોઈએ પાણીના પ્રવાહમાં જવું નહીં.